સમાચારમાં આગળ વાત કરીશું નવલી નવરાત ઘૂમતું ગુજરાત વિશે. સુરતમાં નવરાત્રીને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની ગરબા આયોજકોને ચીમકી, વ્યવસ્થામાં કોઈ પણ ઢીલાશ ચલાવી લેવામાં નહીં આવે, સંસ્કૃતિને જાળવી રાખવાની જવાબદારી આપણી છે. ગુજરાત પોલીસ સતત ખડે પગે હાજર રહેશે, કોઈ પણ તકલીફ પડે તો એકસો બાર પર સંપર્ક કરવો.
કે નવરાત્રિના સૌ આયોજકો જે ખાસ કરીને કોમર્શિયલ આયોજન કરે છે તે સૌ લોકો ગરબા રમનાર, ગરબા રમવા આવતી મારી બહેન, ભાઈઓ અને પરિવારજનોની જે વ્યવસ્થાઓ છે એ સંપૂર્ણપણે વ્યવસ્થાઓ ખૂબ સારી રીતે કરશે. વ્યવસ્થામાં કોઈ બી પ્રકારની ઢીલ એ ચલાવી લેવામાં નહીં આવે. કોમર્શિયલ ગરબા માટે એને બધી જ વ્યવસ્થાઓ સંપૂર્ણપણે કરવાની રહેશે અને સાથે સાથે આપણા રાજ્યની સંસ્કૃતિ, મા અંબાના ગરબા અને નવરાત્રિના આ નવ દિવસ જ્યારે લાખો લોકો મા અંબાની ભક્તિમાં આવતા હોય છે ત્યારે કોઈ બી પ્રકારની ભક્તિને ખલેલ પહોંચે તે પ્રકારના ઘટના કે એ પ્રકારના ગીતો એ ચલાવી લેવામાં આવશે નહીં. આ આપણી સંસ્કૃતિ છે અને આ સંસ્કૃતિ આપણે સૌએ જાળવી રાખવી એ આપણી જવાબદારી છે.